કેમ છો વિરલભાઈ?
મજામાં હો બેન.
તમારી મુલાકાતે આવ્યા જો ફાર્મની. હાલો, જો આ વિરલભાઈના મિસિસ છે, આ એમના પપ્પા છે, આ એમના મમ્મી છે અને આ એમના કાકા છે.
કાકા
એમનો ખેતર આપણે જોઈએ, બહુ સરસ છે. હાલો, તમને નેચરલ અને ઓર્ગેનિક ફાર્મ છે અને વિરલભાઈ પોતે છે ને અહીંયા ખેતી કરે છે, ઓર્ગેનિક ખેતી કરે છે, કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર એ લોકો વાપરતા નથી. તો આપણે ખાસ કરીને આજે એની મુલાકાત લેવા જ આવ્યા છીએ. તો હાલો આપણે જોઈએ. આ બહેણીને કઈ
એ તો એનું કામ થાય છે, જવા દો.
જલ છે જલ.
જલપાન કરાવવા આવ્યા છો ભેગા.
કરતા વધારે એ કરી નાખે.
આ એમની હળદર છે. આ મેઇન એમનું કામ છે ને એક આ હળદરનું છે. એ ઉગાડે છે, પકાવે છે અને પછી વેચાણ પણ કરે છે એના ખેતરમાંથી. તો બહુ સરસ એવું કામ છે અને નેચરલ પાછી આવી તો તમને ક્યાંય બજારમાં જોવા ના મળે. એટલે અમે તો પહેલેથી એની હળદર ખાઈએ જ છે, પણ આ તો તમને પણ કહીએ છે મિત્રો કે ખાવ પણ સારું ખાવ, બરાબર છે. તો આપણે જો હળદર વિશે થોડીક આપણે ભાઈ પાસેથી માહિતી લઈએ. તો વિરલભાઈ, આ હળદર કઈ છે? એમ તો અહીંયા દેખાય છે કે બોર્ડમાં સેલમ લખેલું છે, પણ છતાં આપણે વિરલભાઈના મોઢેથી સાંભળીએ.
બેન, એમાં એવું છે, અમે ત્રણ વેરાયટીનું વાવેતર કરીએ છીએ હળદરનું, જેથી કરીને બધા લોકોને કર્ક્યુમિન, કલર અને સુગંધ ત્રણેય એક પાવડરમાં જળવાઈ રહે એ રીતે. આ પહેલી સેલમ છે, ઓલી બાજુ પ્રગતિનું છે અને એથી છેલ્લે જે ઓલી બાજુ બ્રાહ્મણીનું વાવેતર કરેલું છે.
હમ હમ હા હમ
તો તમે આ સેલમ છે ને, આની અંદર સુગંધ બહુ સારી આવે હળદરની અંદર પાવડરમાં.
બરાબર. આ સેલમ છે ને?
હા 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 હા, વાહ વાહ, ઓલી આ છે.
છે કામ સુધી છે, અહીંયા સુધી છે, બરાબર.
હા હા
આ છેલ્લી આર છે.
હા. પછી અહીંથી છે ને બેન, આ પ્રગતિનું વાવેતર કરેલ છે. આ છે ને, આનાથી કલર બહુ સારો આવે હળદરના પાવડરમાં.
પ્રગતિ, મેં તો આ પ્રગતિનું નામ તો પહેલી વાર જ સાંભળ્યું છે.
આ પ્રગતિનું છે, આપણે આણંદમાં બધે થાય છે.
સેલમ સાંભળેલું છે પણ પ્રગતિનું નામ પહેલી વાર સાંભળ્યું.
વધારે વધારે સેલમનું રહ્યું ને એટલે તમને.
હા, સેલમનું વધારે છે, પ્રગતિનું તો પહેલી વાર સાંભળ્યું.
પછી આ પ્રગતિને અહીં લગાવે છે. પછી ત્યાંથી જોવો ને તો બ્રાહ્મણી આવશે.
બરાબર.
આમાં આ ત્રણેય પ્રકારની હળદર છે, એમાં કઈ ફેરફાર ખરો કે આ આના ઉપરથી ખબર પડે કે આ પાન ઉપરથી ખબર પડે કે કઈ રીતે?
ઘણો ખરો. પાન તો સરખા જ હોય, ગાંઠિયો તૈયાર થાય ને ત્યારે ખબર પડી જાય.
પેલા આમાં ગાંઠિયા ઉપરથી જ ખબર પડે ને હળદરના, બાકી પાન ઉપરથી તો ખબર નહીં પડતી હોય ને.
હા હા, નો પડે, સરખા જ હોય પાન.
હા હા, તો એને આપણે ડિફરન્સ પાડવા માટે અત્યારે તો તમે કંઈક સેઢા જેવું રાખ્યું હશે ને?
હા, હાયર ગણેલી જ હોય અમારી કમ્પ્લીટ.
બરાબર. હા.
અમે આ ચોથું વર્ષ છે આમ, પણ આવી રીતનું વ્યવસ્થિત આનું હાર્વેસ્ટિંગ કરી હતી.
હમ
હાયર વીણાવીને તો એ જુદી જ રાખી, પછી બાફવાની જુદી જ હોય અને પછી દરીને ત્યારે જુદી જ હોય.
હમ હમ બરાબર.
આની અંદર કર્ક્યુમિન હાઈ આવે બ્રાહ્મણીમાં, એ લગભગ આ બાજુ કોઈ વાવતા જ નથી, સમજી ગયા?
હા. હમ હમ
આ વાયગાવની વેરાયટી આવે છે, એટલે આ બાજુ ઉતરે ઓછી, પણ આ પાવડરની ક્વોલિટી સારી બનાવવા હાટું વાવેતર કરીએ છીએ.
હમ હમ મિક્સ કરો કે સેપરેટ જ રાખો છો? એટલે આ પ્રગતિ ને બધું?
અમુક વધારે સેલમ માગે ને એને સેલમ સ્પેશિયલ દળીને આપી.
હા, બરાબર.
બાકી જે કોઈ, બાકી જે મારે જુનાગઢના વધારે કોન્ટેક્ટ છે ને એ બધા જે આ નોકરિયાત વર્ગ, એ બધા જે સમજે છે ને કર્ક્યુમિનને, ડૉક્ટર વર્ગ છે, પ્રોફેશનલ લોકો, એ આ મિક્સ લઈ જાય છે મારી પાસે.
હા હા. હમ હમ બરાબર. હવે વિરલભાઈ, મને એવું લાગે છે કે અહીંયા થોડીક વધારે જગ્યા છે, બરાબર? આમ અહીંયા આગળ જગ્યા નથી, તો આ ભાગ કેમ અહીંયા ખાલી છે?
ખાલીમાં એવું છે બેન, આની અંદર છે ને ત્રણ હારે એક હારે તુવેરનું વાવેતર કરેલ છે, મિક્સ પાક પદ્ધતિ, મિક્સ તરીકે.
હમ.
અને આ હળદરમાં મારે સાયણાની જરૂરિયાત હોય, જ્યારે ભાદરવાના બહુ તડકા પડે ને ત્યારે સાયણો થઈ જાય અને બે શકો આરામથી, એટલે તુવેર કરેલ છે.
હા હા, બરાબર. હા હા, નથી.
તુવેર દાળે આની અમે પછી બનાવી છે, ઓર્ગેનિક જ કરી.
હમ હમ તમે અહીંથી બીજું શું શું તમે વેચાણ શું શું કરો છો તમારા ફાર્મ ઉપરથી?
વેસણમાં તો જે ખેતરની અમે બધી એમ તો ઘણી ખરી વસ્તુ વાવી છે. બાજરો હતો ઉનાળે, મગ હતા, પછી તલ હતા, અને શિયાળે ઘઉં હોય, ઘઉંનું વાવેતર કર્યું હોય, અને હળદરે ત્યારે નીકળે.
હમ.
અટાણે મગફળીનું વાવેતર છે.
આ કેટલા ટાઈમમાં પાકી જાય હળદર?
આ 8 મહિના લેશે હળદર.
8 મહિના, બરાબર. અત્યારે તો હજી ગાંઠિયો નહીં બંધાણો હોય ને?
નહીં, આ જો વાવેતરનું બિયારણનો ગાંઠિયો છે,
હમ. છે. આ જ રીતે વાવવાનું હોય?
જો કોટો ફૂટી ગયો. હા હા,
બરાબર. હમ
જો આનો કલર એ છે.
હમ તો હવે આ પાકનો 8 મહિના લે છે, બરાબર?
હા, હવે તમે
8 મહિના લે ત્યાર પછી એની શું પ્રોસેસ થાય હળદર દળાવવા માટે?
દડા 8 મહિના પછી આને છે ને રાપલી નાખવાની, રાપલીને અને વીણીને એક બાજુ ઢગલો કરી નાખી. એમાં માતૃગાંઠ જે છે ને એ નોખી પાડી લે.
હમ
જે ડૉક્ટરની બધા છે ને દેશી દવા કરે છે ને એ માતૃગાંઠનો પાવડર લઈ જાય છે.
હમ બરાબર.
પ્લસ આપણે પાર્લર જે બહેનો ચલાવે ને એ ઓલા ફેસ પેક બનાવવામાં એનો યુઝ કરે છે.
હમ. હા, એટલે દવામાં પણ આ ચાલે છે?
અને હા, પછી નાના છોકરાઓને ઉધરામાં કે આ પાવડર બેસ્ટ રહે માતૃગાંઠનો, એટલે પાવામાં દૂધ સાથે કે પાણી સાથે.
અરે વાહ, સરસ. હમ હમ હમ
એવી રીતે ડૉક્ટર એ લઈ જાય છે મારી પાસેથી, પછી પાર્લરવાળા લઈ જાય છે માતૃગાંઠનો.
બરાબર.
અને એ સિવાયની જે આ અંગુલી નીકળે ને આનો પાવડર અમે બનાવીને આપણે વેચી દઈએ છીએ ગ્રાહકને.
હમ હમ એ શેમાં ઉપયોગમાં લેવાનું હોય?
એ આપણા શાકમાં બધામાં કાંઈ આવે, પીવામાં હાલે, પણ આમાં કર્ક્યુમિન ઓના કરતાં ઓછું હોય માતૃ ગાંઠ કરતાં.
બરાબર, ઓછું હોય. હા હા. તો હવે છે ને, જો હું પાર્લર તો ચલાવું જ છું, તો હવે નેક્સ્ટ ટાઈમ મને આ માતૃ જે ગાંઠ કહો છો ને તમે, એ પણ મારે જોઈએ છે, બરાબર?
હા, તે મળી જાય.
બાકી તો તમને આ અમે ખાઈએ જ છે તમારી હળદર, પણ આ પણ જોઈએ છે મારે.
હા હા
તમારું આ વ્યવસ્થિત રીતે સરસ વેચાણ થઈ જાય છે બધું?
હા હા, થઈ જાય છે વ્યવસ્થિત.
અને એનું માર્કેટિંગ કઈ રીતે કરો છો તમે?
માર્કેટિંગમાં એવું છે કે બેન, હજી જૂના કસ્ટમરો છે ને, વર્ષો વર્ષ લઈ જાય છે, આ પાંચમું વર્ષ છે આ રીતનું, એટલે એને તો ખ્યાલ જ છે, પણ એ બીજાને કહે છે કે હળદર સારી આવે છે એવી રીતે. પ્લસ પછી અમારે છે ને આ જુનાગઢ યુનિવર્સિટીમાં ને એમાં જે ઓલું કેન્ટીન હોય ને, આપણે કૃષિ મેળો હોય ને, ત્યારે અમને સ્ટોલે આપે છે એ લોકો કે તમે ઓર્ગેનિક કરો છો એટલે અમે સહકાર આપીએ એ રીતે.
હમ હમ બરાબર.
એવી રીતે કોન્ટેક મળે છે ને પછી બહારના હોતીને આવે તો અમે કુરિયર કરી દઈએ છીએ, ઓર્ડર હોય એ પ્રમાણે.
હમ હમ સરસ. હવે તમે આ હળદર વાવો છો, બરાબર? તો એનું તૈયાર થાય ત્યાં સુધીનું પ્રોસેસિંગ પ્રક્રિયા શું છે?
એમાં 8 મહિના જેવો, 9 મહિનાનો આમ તો સમય લાગે. 8 મહિનાનો સમય ખેતરમાં ઊભી રહે છે હળદર.
હમ હમ
પછી એકાદ મહિનો જે પ્રોસેસ કરીને કાઢી અને ખેતરમાંથી આને બાફીને સૂકવી દઈ, પછી પાલિશ કરીને પછી દરીને પેકિંગ કરીને અમે વેચાણ કરીએ છીએ.
બરાબર.
એટલે
અને બાફવા માટે શું ઉપયોગ કરવાનો?
બાફવા માટે આના અમે ઓલા બનાવ્યા છે, બોઇલર આવે ને એ રીતનું, બેરલના નાના બનાવ્યા છે.
હા હા, બરાબર. બીજું કંઈ એના વિશે કાંઈ વધારે જાણકારી સારી તમારી પાસે હોય તો આપો, તો અમારા દર્શકો પણ ફાયદો ઉપાડી શકે.
જાણકારીમાં તો એવું છે કે વાવેતર બધા હવ પૂરતું કરે તો સારું, બધા ઓર્ગેનિક.
બીજું આ શું શું ખેતરમાં વાવ્યું છે બીજું?
બીજા મગફળી વાવેતર કરેલું છે, જે સિંગતેલ કાઢી છે ને આપણે દિવાળી ઉપર તૈયાર થઈ જાય.
હા હા. હમ સિંગતેલ તમે વેચો છો?
હા હા, વેચી.
અહીંયાથી અહીંયા સુધીનું તમારું હશે ને?
હા, મગફળી સુધી હેઠે ખાંભો આવી ગયો છે.
બરાબર. બીજું શું વાવેલું છે વિરલભાઈ તમારે?
બીજું મગફળીને હળદર બેનું જટાણે વાવેતર છે.
અત્યારે બેનો છે.
ઘઉંનું વાવેતર કરવાનું થાય.
હા.
ઘઉં હોય અને ચણા હોય ને ધાણા હોય, અલગ અલગ હોય ને.
હમ હમ બરાબર. તમારે ખેતર આવીને મજા આવી હો પણ વિરલભાઈ, ખરેખર એમ થયું કે હાલો એક આંટો આજ તો એમ જ થયું કે જઈ આવું છે. વિરલભાઈ કેટલા દિવસથી કહેતા હતા કે મારા ખેતરે આવો જોવા આવીએ, એટલે કીધું આજે હાલો હા તો મારી આવીએ. ના
2 મહિના જેવો સમય થઈ ગયો. હળદર વાવ્યા પહેલા મેં તમને કીધું હતું આવું.
હા હો.
સારું હો બેન, અમે અમારી ખેતીમાં તો સારું જ હોય ને અમને.
બસ મજા હો. શું કે પ્રાકૃતિક ખેતી?
સારામાં સારું, અમને બીજું શું ખબર પડે, કામ કરવાની ખબર પડે.
ખેતીમાં ઉતારો, પાકમાં રોગ નહીં, જીવાત નહીં, તો એ સારું જ કહેવાય ને.
એ વિરલભાઈને ખબર.
તો પછી
અમારે તો એમ કહે કે ભાત લઈને આવવાનું એટલે ભાત આવી જવાનું અને નીંદવાનું આવડે. પછી રોગની વિષય તો એમ છે.
મારે મારું મારું ક્યાંય બહુ મતલબ ન હોય.
વિરલભાઈના ખેતરે આવીને જો ચા પાણી પીએ છીએ. વિરલભાઈ કોની ઓળખાણ તો કરાવે નહીં કઈ.
આમાં અટાણે મારું મગજ સ્થિર નથી, કેમ કે ઓલો જેબીનો ફોન આવ્યો અને પછી બપોર થાય તો બધાય વહી જાહે.
ઓહો, ને આવવાના છે?
આપણે પ્રભાતપુર નથી જવાનું.
હા હા, અત્યારે જવું છે ને? કેટલા ટાઈમથી કામ કરો છો?
અમે 3 વર્ષથી ખેતીમાં લાગ્યા છીએ.
હા હમ
અમે મુંબઈ હતા, 30 વર્ષ મુંબઈ રહ્યા. હવે કોરોના પછી અમે અહીંયા આવી ગયા, તો હવે ખેતીમાં લાગી ગયા.
હા હા હા. વિરલભાઈ શું તમારા સગા થાય?
અમારા દેરના દીકરા થાય.
હા, બહુ મજા આવી હો અહીંયા આગળ વાડીએ આવીને. હજી તો તમારે ઓલું ખેતર જોવું હતું, પણ એમાં કઈ
હા, એ બહુ મોટું ખેતર છે. એમાં તો તુવેર, માંડવી એવું બધું છે.
અત્યારે ટાઈમે નથી. હે, શું શું વાવ્યું છે બીજું?
તુવેર છે, માંડવી છે, સોયાબીન છે, મગ, અડદ, બધું ઓર્ગેનિક, બધું પ્રાકૃતિક કરે છે.
હા હમ હમ હે, અરે વાહ. હે,
બધું પ્રાકૃતિક કરે છે ખેતી.
એટલે જ મને બહુ મજા આવી અહીંયા આગળ.
બહુ સરસ છે.
અહીંયા આગળ વાતાવરણ એટલું સરસ છે અને આનાથી તો આખો શો જ સરસ આવે.
હા, આમ હા, અને પાછું નદીનો કાંઠો છે અને નાળિયેરી ના બધું છે ને, એટલે સો આવે છે.
નારિયેલી છે ને બધી. હા હા, બહુ મસ્ત લાગે, બહુ સરસ લાગે છે.
બધું.
એના ફેમિલી વાળા બહુ સરસ છે, સ્વભાવના નેચર એટલું સરસ છે બધાનો.
સ્વભાવના સારા. શાકભાજી બધું અમે પ્રાકૃતિક કરીએ છીએ.
હા, અહીંયા આ સાઈડ છે ને, આ સાઈડ.
જો ભીંડા, ગુવાર, હા, આ સાઈડ છે.
હા હા, અત્યારે કઈ આવે છે?
ભીંડો છે, ગુવાર છે.
ચોળી ગુવાર ચાલુ છે શાકભાજી?
હા, ચાલુ છે, ચાલુ છે.
હાલો જી જઈએ જોઈ આવીએ.
હાલો છે. આ છે બાજરું છે.
હમ હમ આ બાજરો વાવેલો છે.
ગાય ભેંસ, હા, ગાય ભેંસ માટે છે.
હમ હમ મને અમારે છે ને, મને આમ બહુ શોખ આમ ખેતરનું એવું બધું, મને બહુ ગમે જવાનું આવવાનું.
હમ તો આવતું રહેવાનું ને અમારે ત્યાં અહીંયા.
એટલે આવ્યા ને, પણ અમારે હાલું દૂર પડી જાય તમારું અહીંયા આગળ, બાકી તો મજા જ આવે.
ક્યારેક ક્યારેક ટાઈમ લઈને આવતું રહેવાનું.
હા, આ શું છે? આ ભીંડો છે ને? આ જો, આ ભીંડો દેખાય જો આ.
એ ભીંડો છે. હા, એ ભીંડો છે.
મને તો બહુ ભાવે ભીંડો, તોડી લો.
હા, પ્રાકૃતિક છે, કોઈ વસ્તુ દવા છંટકાવ નથી કરતા.
હે ને, જો બહુ જ ભાવે મને.
દવાનો છંટકાવ નથી કરતા અમે.
આ શું છે?
આ ભીંડો છે, આગળ પાછળ રાખીએ.
આ
આ મોટો છે ને, એ સુકાઈ જાય ને પછી ત્યાં અવળો આ તૈયાર થઈ જાય.
હા હમ હમ
આગળ પાછળ ગુવાર, ભીંડો. આની પાછળ જે ગુવાર છે ને એ મોટો થઈ ગયો ને અહીંયા પાછો નાનો તૈયાર કરી નાખ્યો છે.
હમ
એટલે આગળ પાછળ હાલે શાકભાજી બધું આગળ પાછળ હાલે. આ ચીભડા છે જો, કાકડી, ચીભડા, તુરિયા.
હા, હશે અત્યારે
હજી તો ચાલુ થયું છે. જોવો ને.
હું દેખાવ એ રીતે કરજો.
હા,
કેટલા રેડી છે કિલો?
જોવો કે લગભગ તો હશે તો હશે.
આમાં હશે ને
ચાલુ થયું છે હજી બધું.
આવવાનું ચાલુ.
હા, આવવાનું ચાલુ થયું છે હજી.
આ ચીપડા છે ને,
હા, એ ચીભડા છે, આગળ તુરિયા છે.
ક્યાંય ચીબડું દેખાતું તો નથી.
નહીં હોય, હજુ તો શરૂઆત છે ને.
ફૂલ આવ્યા છે, હજી ફૂલ આવ્યા છે.
હા, ફૂલ આવ્યા છે. જો એની પાછળ રીંગણીની વાવી છે.
આ રીંગણા છે ને,
હા, બધી પ્રાકૃતિક છે, કોઈ વસ્તુ દવાનો છંટકાવ જ નહીં.
બહુ સરસ છે પણ આવું ખાવાને ક્યાં આપણને મળે?
હમ. હમ.
સિટીમાં આવું મળે કોઈ દી પ્રાકૃતિક એવું?
અરે, દવા વગરનું ખાઈએ ને તો આપણે શરીરને સારું.
હા,
પછી આ અત્યારે બીમારી એટલી છે ને કે દવાવાળી વસ્તુ ખાઈને કેન્સરની બીમારી બહુ વધી ગઈ છે, ફેલાઈ ગયું છે.
બહુ જ, બહુ જ
એટલે જો આ દવા વગરનું ખાઈએ ને તો બીમારી ન થાય, આપણી હેલ્થ સારી રહે.
હેલ્થ માટે બહુ સારું.
હેલ્થ માટે બહુ સારું છે. અને જો અહીંયા ચોરી ને આ આંબા પણ છે. જો આ વર્ષે આંબા કેરી બહુ આવી હતી.
હા ને, હા,
કેરી બહુ આવી હતી. હમ.
મને ખબર નહોતી, નકર હું તો આવત કેરી લેવા.
અવાય ને. જો આ ગુવાર છે ને એ સુકાઈ ગયો, હવે આ મોટો થઈ ગયો ને પછી ઓલો નાનો છે ને એ તૈયાર થઈ જશે.
આ ગુવાર જ છે.
ગુવાર જ છે.
એટલે આમાં પૂરું થઈ ગયું કે આવે?
આગળ પાછળ શાકભાજી વાવ. હા, આવે જ છે, ચાલુ જ છે એમાં જો.
હજી આવશે કે કન્ટિન્યુ છે? હા, આવે જ છે.
ચાલુ જ છે. અને આ હા, એ ના, આ તુરિયા છે, આગળ દૂધી છે, આ ચોરી છે.
આ તો હજી ચોળી જ છે ને.
જો આ બે લાઈન આ ચોરી છે.
એ ચોળી છે. છે એમાં ચોળી?
નહીં, હજી તો સિંગ નથી આવી, હજી નથી આવી.
શીંગું નથી, નકર હું બધી ખાઈ જાઉં.
<laughs> આવજો ખાવા, તૈયાર તૈયાર થાય ને ત્યારે આવજો ખાવા.
ચોળીની શીંગું કાંઈ નથી આમાં મિત્રો. આમાં ચોળી થાય ને બહુ સરસ મીઠી એવી ચોળી સરસ લાગે, મને તો બહુ જ ભાવે. ઘરની ચોળી હોય ને એ તો હું એ જ કહું છું માસીને કે હોત તો બધી ખાઈ લેતું.
હા, મીઠી હોય ને, બહુ મીઠી હોય ઘરની.
બહુ જ સ્વાદમાં સરસ હોય, કારણ કે મને ખબર છે વાવેલી ચોળી ખાધેલી છે ને તાજી ઉતારેલી, એટલે બહુ મસ્ત લાગે.
હમ. પછી વાલ હોય. અમે ચોમાસામાં જો ધાણા ને એવું કરીએ. જો અહીંયા ધાણા ક્યાંક ક્યાંક ઉગ્યા છે ને, છાંટ્યા હતા અમે.
હે, હા
ચોમાસામાં ધાણા હોય.
હા હા.
જો.
જો આ ચોળી રહી, હજી પણ બી નથી બંધાણા, હજી કુણી કુણી છે.
હા, હજી જો નાની નાની છે.
જો છે ને, જો હજી નાની નાની છે. આ મોટી થાય ને તો એવી મસ્ત લાગે, મીઠી મીઠી.
હા, પછી આ વાલ છે, આંબાના થડ પાસે છે.
આ વાલ છે.
આ ઈ પણ વાલ છે, આ વાલ છે બધા.
જો આ વાલ છે મિત્રો, ઓલું વાલનું શાક નથી આપણે કરતા, આ ઈ વાલ છે. એ ઓલે પાપડી જેવા આવે, પછી અંદરથી દાણા નીકળે.
પાપડી વાલ. હા,
બહુ સરસ છે.
આ વર્ષે કેરી બહુ હતી, તમે આવ્યા હોત તો કેરી ખાવાની મજા આવી જત.
હે, વિરલભાઈ કે તો આવીએ ને, વિરલભાઈ ખબર જ નથી પડવા દેતા કઈ.
બહુ, અરે બહુ મસ્ત છે કેરી ને બધું. આવ્યા હોત તો ખબર જ હતી.
આ ઓલે કલમ છે ને, કેવો સરસ આંબો છે.
હા, કલમ છે, કેસર કેરી.
જો કેસર કેરીનો આંબો છે, બહુ મસ્ત છે.
કેસર કેરીનો આંબો છે. ઘેઘૂર બહુ ઝાઝી ઉતરી.
કેવડો મોટો આંબો છે,
હા.
બહુ સરસ છે બધું.
કેવું લાગ્યું અમારું ફાર્મ?
અરે બહુ મજા આવી અહીંયા આગળ આવીને હો, પણ ખરેખર બહુ લાગ્યું સરસ. એમાં અત્યારે ચોમાસું છે ને એટલે તો બહુ જ મજા આવે, બહુ જ મજા આવે.
હમ.
મને આમે ખેતરનો તો બહુ જ શોખ.
હા, વાતાવરણ બહુ મસ્ત છે અત્યારે ચોમાસાનું.
વાતાવરણ એવું સરસ છે અત્યારે ચોમાસાની સિઝનમાં તો ખેતરમાં મજા જ આવે.
હમ.
મિત્રો, જો આ માસી છે ને, એણે જ મારો વ્લોગ અત્યારે ઉતાર્યો છે અને એટલું સરસ એમને આવડે છે. એમ લાગે કે ગામડામાં રહીએ છે તો એટલું આવડે, પણ પછી મને ખબર પડી કે એ તો છે ને મુંબઈથી આવ્યા છે. પહેલાં એણે મુંબઈ રહ્યા હતા અને પછી અહીંયા આગળ આવે છે. લગભગ 2-3 વર્ષથી અહીંયા છે. એટલે મુંબઈમાં રહેતા હોય ને પછી એવું ન લાગે કે કંઈ મને આવડતું નથી. એટલે મને થોડીક વાર તો અચંબો થઈ ગયો કે માસીને વ્લોગ બનાવતા આવડે છે. તો વિચાર તો કરો, ખરેખર માસી બહુ મસ્ત વ્લોગ બનાવ્યો તમે.
Thank you.
કેમેરો સારો હેન્ડલ કરતા આવડે છે તમને.
આવડે ને હવે એટલા વર્ષ મુંબઈમાં ભેગા તો.
સાચી વાત છે. જો આ ગાય માતા મારતા નથી ને ગાય માતા?
ગાય માતા છે,
નહીં મારે, નહીં મારે, નહીં મારે, નહીં મારે, લાલ કરવા આવે.
લાગી જાય. વાસળી પાસે વહી જાવ ને લાલે, વાસળી પાસે વહી જાવ.
હા, આપણે આ બધું સરસ છે. એ બધું લે લે, ક્યાં
अबे साले।
એ ભાગશે, એ મારાથી ભાગે, તમારાથી નહીં ભાગે, મારાથી ભાગે.
જવું છે પણ? ક્યાં ભાગવું છે તારે? તો જો આવ્યા છીએ આપણે ભીમાણીભાઈના ઘરે. વાડીએ ગયા હતા, વાડીએથી આપણે સીધા ઘરે આવ્યા છીએ. જો હજી દરવાજો ખોલે છે. જો એમનું ઘર.
મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં શેર પણ કરજો. જો તમારા સગાવાલામાં પણ કોઈ જો ખેડૂત હોય ને તો એમને પણ આ વિડીયો ચોક્કસથી શેર કરજો, કારણ કે ઘણી બધી એવી ઉપયોગી માહિતી છે જે ખેડૂતને પણ ઘણી બધી કામમાં આવી શકે છે.
જો કેવું સરસ ગામડામાં ફળિયું એવું સરસ મોટું બધું હોય.
મિત્રો, જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
હવે સિટીમાં આવા ફળિયા ન હોય કાં વિરલભાઈ?
જગ્યાનું ઓલું હોય ને,
ગામડામાં જગ્યા બહુ સરસ હોય કેટલી બધી. હા, બેરલ બહુ ભેગા કર્યા છે,
ઘરમાં
એટલા બધા ભેગા કર્યા છે.
કામની વસ્તુ છે. એ ઘરમાં હતા ને ઓલું હળદરનું પ્રોસેસ કરીને
હા હા, એ બધી બેરલમાં કરતા આવીશો ને.
હવે આને છે ને
જો અમે હળદર લેવા આવ્યા છે વિરલભાઈના ત્યાં આગળ, એમને ફાર્મની જ અમે હળદર ખાયા છે. અમારે હળદર પૂરી થઈ ગઈ હતી ને તો કીધું હાલો વિરલભાઈ ત્યાંથી લઈ આવીએ. હું છે ક્યાંથી, જુનાગઢથી ઠેઠથી અહીંયા વિરલભાઈના ઘરે હું હળદર લેવા આવું છું. દર વર્ષે લેવા આવું છું, પણ આ વખતે હું લઈ આવી હતી ને તો એ બધે દેવાઈ ગઈ. તો કીધું હાલો હવે પાછી મારે તો પૂરી થઈ ગઈ છે, તો વિરલભાઈ ત્યાંથી કીધું લઈ આવું હળદર. તો જે હળદર લેવા જવી છું, જો કેવી સરસ હળદર છે. અમને હળદર એક વખત તમે ખાવ ને એટલે તમને એમ ન થાય કે મારે બીજેથી હળદર લેવી છે, એટલી સરસ હળદર આવે છે એમને. અને પ્યોર ઓર્ગેનિક, કોઈ પણ જાતની મિલાવટ વગર, કોઈ પણ જાતના કલર વગર એટલી સરસ હળદર આવે છે આ.
જો આ પાણીયારું, સિટીમાં આવા પાણીયારા હોય કે ન હોય, હે ને? કેવું સરસ છે. આવી ગઈ ને તમને પણ તમારા ગામડાની યાદ? એટલું શાંત વાતાવરણ હોય ગામડામાં, કોઈ પણ જાતના સાધન વાહન વ્યવહાર નહીં, એકદમ ચોખ્ખી હવા, તાજી હવા, એટલું સરસ હોય ગામડાનું વાતાવરણ. મને તો બહુ જ ગમે. બાકી ચોખ્ખી હવા અને ચોખ્ખું ખાવાનું ખાવું હોય તો ગામડામાં આવવું પડે.
सो मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक के लिए बाय बाय।